જય માતાજી મિત્રો. તો આજનો મારો નવો બ્લોગ છે કોમેડી બ્લોગ. તો આ બ્લોગમાં તમે બન્યા રહેજો. પહેલાં તો બધા જ મિત્રોને મારા નવા વર્ષના રામ રામ છે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો મારા સેન્ડલનો મારા મિત્રને મળવા જવું પડશે. આ તો નવું વર્ષ એટલે જિંદગીનો નવો દાડો. એના માટે મીઠાઈ બીઠાઈ લઈ લેવા દે. આ પૈસા લઈ લેવા દે મીઠાઈ બીઠાઈ. મીઠાઈમાં શીખો હું મેકી છે, કોઈ ખાઈ ના જોયે સારો એવું બેહવાની બધા જોવા દેજે, કોઈ શક નહીં. ઓહો, ચાલે એવું લાગે છે સારું. હળો, આવું તો મારા મિત્રને બહુ ગમે છે. નાનપણથી જ બિસ્કુટ ખાવાનો બહુ શોખ છે. લઈને ઘરે મોઢું કરાવું, જઈ ખવડાવું બિસ્કુટ બિસ્કુટ. પછી જઈએ સંધુબા ભેગા થવા જઈએ, ભેવાપાન, સાગુપાન, જગોપાન, ભગોપા બધા ભેગા થવા જવા દેજે. મને તો પેલા સેન્ડલના પાને જવું હોય. હમ હમ કરી અને શાંતિથી બે દાડા નીકળીએ એટલે આખા ગામમાં ફરી વળી. આજ તું આખા ગામમાં બૂમ પર આવી છે આજ નવા વર્ષની. બધાને દાદા દાદીઓને પગે લાગવું છે, બધાને પગે લાગી લાગીને આશીર્વાદ લેવા છે સારા, તે આમ અમે આગળ વધી કહો. તો મિત્રો, તમે પણ બધા અમને સાથ સહકાર આપતા રહેજો, જેથી અમે પણ થોડા આગળ વધીએ. તો તમે આ રીતના મારા નવા બ્લોકમાં થઈ બહુ પ્રગતિ કરતી બન્યા રહેજો. અરે હા, મારો ભાઈબંધ હમો જ બેસી રહ્યો પ્યારે, એને જ જઈ જઈને રામ રામ કરવા. હા, મેન્ટલ રામ રામ કરી અને પછી બધો આવી ગયો. જગબાન ભગુબાન બધું ઘેર લઈને જવા શું મારે તો.
લે સેન્ડલ બે બે યાર, બે યાર.
મેન્ટલ, રામ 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 રામ.
રામ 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 રામ. હા ભાઈ,
હા, એકના રામ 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 રામ.
હવે બે પાણી પાણી આલું બે.
હા, બે આ માટે તો અમેરિકામાં બિસ્કુટ લઈને આવ્યો છું.
સાચું કે છે?
હા.
જો તાર પાણી એવું નહીં.
ના ના, લ્યો, ઘરે મોટું કરીએ પછી બધાના ઘેર છીએ આપણે બે જણા. હવે બેહો બેહો.
જગુ પણ.
જગુપાન ભગુપાન બધા ઘેર જઈએ.
હા,
તારા માટે તો અમેરિકામાં બિસ્કુટ પાડે તો હવે કદી.
અલે આ તો હું સોય નહીં પાડે, શું કરવાનું?
લ્યો, તમે ખો, ઘરે મોટું કરો.
અરે તાન પેલા જીએ ગામું ઢોઈને કર.
હા કા જોઈને બોલી ઊભા કરી દે. બધા ઘેર જઈ ના ના રોમ રામ કરીએ. હવે જગુપાન ઘેર જઈએ તાર.
હેલો, હા હેડો.
હા તાર. એટલે મેંગલ, હવે જગુપાન ઘર આવે તો જગુપાને હંગાતી લઈને જઈએ, ઘરે મોટું કરી બધા ઘેર રોમ રામ કરવા જઈએ.
હવ.
જગુબા ઘર આવ્યું. આ હે જગુબા બેસી ગયા છે.
હા બેન,
ઊભો થાક.
આવો આવો આવો.
સેન્ડલ મેન્ડલ. હા.
તમારા માટે તો હું અમેરિકાના બિસ્કુટ લઈને આવ્યો છું. ઘણું મોટું આ જગુબા ઘેર બેસી રહ્યા છીએ, આ મને ખબર જ હતી.
હા, ઉભા, હું ફોન લાવું.
લેતા પીએ તાર.
પણ તમે એડો મને ઘાટ ચોકન.
બધા ઘેર રામ રામ કરવા જઈએ ને.
ઓ.
લ્યો મેંડો તાવ લ્યો, ઘરે મોટું કરો, પાણી મૂકતા.
આ મેં ના ઉભા રહો થોડી વાર.
આ તો બધાના ઘેર જઈ જઈને ઘરે મોટું કરાવવાનું છે મારા બધા ભાઈ બહેનોના ઘેર.
અમદાવાદથી લાયા છીએ, જો અમે આવું કદી ભાડ્યું છે?
ના.
તાન.
હો, શું ને અમેરિકામાં બિસ્કુટ?
શું ખાલે?
ઓહો ઓહો.
પૈસા આલે હોય એટલે ના હોય.
પૈસા
ઉભા રહો, હું ચા બનાવી દઉં.
ના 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 યાર, મોડું થાય યાર.
ના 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 જગુબા, ના યાર, આપડે બધા ભાઈ બહેનો ઘેર જવાનું છે એટલે મોડું થાય છે યાર.
એ તો પોણી આવી ગયું એટલે બધું.
પાણી આવી ગયું એટલે બધું ભેગું થઈ ગયું.
હા, લ્યો તાર.
હા તાન હેડો, આ ડોની બોલે લે.
હવે જઈએ ત્યાં મોડું થાય છે આપણે.
ના, ધોઈની તું લે લેવી.
ડોહીની બહેની ઊભી કરવાના કરી દો તારા જો.
ઓહો ઓહો, માં ઓય ભૂત કરવાની.
હા, કોક કોક. હા
આજ તો નવું વર્ષ ગણાય આજ તો, એટલે
હા
ઓહો.
આમ બધા ઘેર જઈને રોમ રોમ કરીએ એટલે ભાઈબંધો ખુશ થઈ જાય ને આજે
ઓહો.
હા.
કે ના આ ભાઈબંધો આયા.
સંધુબાનીજી.
હવે સંતુબા બેમોબા બે બે ભાઈઓ ઘર સહી જઈએ. હમું ઘર છું પેલું. આ તો બધા ઘેર જાય. હવે સાગુબા ઘેર જઈએ. સાગુબા ઘેર આવે તો મેંડલ નહીં ભાઈ, પેલા હોમાં બેસી રહ્યા હોય એવું લાગે છે મને.
ઓહો.
મને એવું જ લાગે દોડશે.
એ જ બેસી રહ્યા હોય, ધોળો શર્ટ પહેર્યો ને તો ડાઘારો.
હા.
ઓહો ઓહો.
આ તો સવારે વહેલો ઉઠીને નહીં ધોઈ પેલા મારા ભાઈ મેંડલ પાંચ આવ્યું, જગુબા પાંચ આવ્યું, તમે તેને લઈ અને હવે સાગુબા પાંચ જઈએ. અમેરિકાની મીઠાઈ મીઠાઈ બિસ્કુટ બિસ્કુટ ખવડાવીએ, સાગુબાને ખુશ કરી અને ભેમા પાન સંદુબા પાન જઈએ. એ બે જણ ગઈ અને છેલ્લે રાજુબા પાન જઈએ.
હા.
રાજુબાને જઈને તો પગે લાગવું છે. રાજુબા આપડા ડોહા જૂના જૂના ડોહો એટલે પગે લાગવું પડે રાજુબાને આપણે.
ઓહો ઓહો.
આવો આવો સાગોબા.
આવો જેન્ટલમેન, આવો.
પગે લાગવું. નવા વર્ષના રામ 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 રામ.
રામ રામ.
ના રોમ રોમ.
બેહો બેહો, બેઠક કરો, પછી જઈએ.
હા, હું ઉભા હતા, પાણી લઈને આવું. હા, લાવ લાવ.
હા
કોને નંકાટ લઈ જઈએ આપણે.
આપણા હંગાત લઈ ગયો. બેહો બેહો, તમારા માટે તો અમેરિકામાં બિસ્કુટ લાવ્યો છું.
બિસ્કુટ લઈને આવીએ.
હા, એટલો બધો હું લે લોબા થયા હતા.
યાર મારા ભાઈબંધો માટે તો બધું કરવું પડે.
હા.
જો બિસ્કુટ
ઓહો, હા, હેવી છે ને.
સંતાન
પૈસા જોવું કેવું.
હવે મોટું કરો.
હવે ઘર મોટું કરો.
લ્યો.
આજ તો હા મજા આવી જાય બધાના. આજ તો સવારે વહેલો ઉઠી ગયો, 5 વાગે જેવું ઉઠી ગયો કે પહેલા મારા ભાઈબંધના ઘેર જો મેન્ડલના ઘેર, મેન્ડલને ઘણું મોટું કરીને નીકળ્યો. બે જણા નહીં જોઈને કમ્પ્લીટ થઈને નીકળ્યા તો જગુબા ઘેર ગયા. જગુબા ઘેર બેઠક કરી. જગુબા ચા બનાવવા કહેતા હતા પણ ના પાડી. તો અમે ના બનાવતા પાડે ચા બા બનાવતા ના. હવે આપણે મોડું થાય છે એટલે જઈએ તો મોડું થોડા થાક કો મુઈ હેડીને આવું તારનું. અત્યારે શું આપણે બાઈક ચલાવતો કોઈ સલાહ ના દે ઘેર વાળો તો.
હા હા
અને આ તો પૈસા લાવવા તો પૈસા વધારે થાય યાર.
એટલે હું કહું જગુબા બે બાપા સંજુબાપા ઘેર જઈએ, પછી એટલે રાજુબા પાસે જઈએ.
હા
હા,
જૂનામાં જૂનો ડોહો રાજુભાઈ એટલે આપણે યાર
હા.
ત્યાં જઈ પગે લાવવાનું.
ઈવન સાનું બા કરવાનું, જય શ્રી કૃષ્ણ કરવાનું, અને બધાને પગે લાગવાનું.
હમ.
હા જવું નહીં જતા?
લેવા જઈએ પણ મોડું થશે.
હા જઈએ, મોડું થશે પણ નહીં મજા આવે.
મોડું થશે.
એની બહેની ઊભી કરજો.
હા, ઊભી કરી દે. હવે બધું રેડી થઈ ગયું ને?
હા આ તો મજા આવી જઈ હારી હો ભાઈ. હવે ભેહું બા સંજુ બાપા જઈએ. એટલે હા જગુબા હું કહું છું, આ ભેમાબાને હેતરમાં ઘર છે ત્યાં કોઈ કૂતરો બૂતરો કોઈ કરતો જ નહીં કશું?
અ અ ના ના યાર, કૂતરો શું કરું ઈ કર.
તું કહો વાંધો નહીં તારે. આપણે તો ગામમાં રહીએ એટલે ચાલે.
હા, ચાલો.
આ હા બેહાસી.
આ બેહા લાગી અધર ઘર બનાવેલું હોય લે.
અરે આ ઘર બનાવ્યું છે એ?
તાન આવો આવો
હા હા આયા આયા.
ઉભા ઉભા.
એ અમેરિકામાં બિસ્કુટ લાવ્યો છે તમારા માટે.
આવો, પાણી પાણી પીએ.
હા
ઉભા ઉભા.
તમે તો યાર હાથે કરવાનું બનાવી નહીં બોલો.
આવો આવો
આવો આવો આવો. આજે બધા મિલે.
આવો આવો આવો.
હા, તમે જોરદાર ઘર બનાવ્યું ને ઘર.
ઘરે લાગજો. હા હાથે જોરદાર ઘર બનાવ્યું લે તમે તો લે.
આવો આવો. બેહો.
હા બે
સંદુબા, પોણી પોણી પો.
અરે આ
અલે પોણી.
બધા ઘેર પાણી પીતા પીતા આવ્યા છીએ તારના અમે તો.
આજ તો ઘણા દાડા આયા.
તાણ યાર અમારે શું આવવાનો ટાઈમ મળે? તો અમે તો ઘેર આવતા નહીં કદી.
તમે તો હેતરનું હેતર મળો.
આ હેતરમાં હો અમાર તો.
અને તમે તો હેતામાં ઘર બનાવ્યું છો અધર
આ કપા બપા વાયા છે.
આ કપા બપા વાયા છે.
એમાં તારા માટે હું અમેરિકામાં બિસ્કુટ લાવ્યો આજ નવા વર્ષમાં રોમ રોમ કરી અને બિસ્કુટ ઘરે મોટું કરાવું તમને યાર.
અમેરિકાથી લે આય
અમેરિકાથી બિસ્કુટ લાવ્યો છું યાર. હું યાર
છે સ્પેશિયલ જ્યાં આપણા ઓલે.
મસ્ત બિસ્કીટ.
તારે તો પૈસા જોયું તાર. હા, હેતમ તો આમ વાતાવરણ આમ ઠંડુ લાગે છે હો ભાઈ.
ઠંડુ લાગે.
અને આ શાને બનાવ્યું તું ત્યાં બધું ઉપર ઘર?
આ તો મહિનો જ થયો.
અરે મહિનો જ થયો.
હા, આમ બેઠક બેઠક કરેલી મજા આવી જાય, બીજું કોઈ નહીં.
મસ્ત.
તા હું કહું છું તો હું તો સવારે વહેલા 5-6 વાગે ઉઠી ગયો, નહીં જોઈને મેન્ડલને લઈ આવ્યો ને જગુપાન ને શાગુપાન, હવે તો આ બે પાન આયા.
હા
નવા વર્ષના બધા રોમ રોમ આખા ગામમાં કરીને આવ્યા છીએ. હવે આ રાજુબા બાકી રહી જાય આપણા જૂના ડોહો.
હવે ખાલી રાજુબા બાકી આઈ. હા,
હા, પણ રાજુ પાસે શીખર ચો આવી?
હું તમને કહું,
મને ખબર રાજુબા.
ઓયથી રાજુબા ઘર પેલું પેલસાઈડ હમું છે ને, એ સાઈડ ઘર તો કૂતરો બૂતરો હારી બીક લાગે, કરતો બરતો નહીં કે તમે આ સાઈડ?
ના ના,
ના ના ના,
હું કહું, હા
એ તો હમણાં જ આયા હતા હોય. તાર.
હમણાં જ છે.
અમે જઈએ સાઈડ જે તે આપણે જઈએ બધા હતા.
હા,
હવ હતા.
અત્યારે નાયા તો છો કે આજે?
હોવે.
હા, બધા નહીં, આ તો નવું હોય એટલે ના ઉપર.
હા હા,
હું કહું, રાજુબા જૂના ડોહું છું ને, એટલે હોયથી આપણે જઈ પગે લાગવાનું પેલા, પછી રોમ રોમ નહીં કહેવાનું.
એના પગે લાગશું. હા,
આપણે જૂની ભાષામાં સાનું બાળક કે જય શ્રી કૃષ્ણ કે રોમ રોમ કહેવાનું.
પેલા પગે લાગવાનું. હા, એવું કહેવાનું. હા હા,
હું કહું, હવે જશું તાણે
જઈએ.
જઈએ.
કે બે આવું છે થોડી વાર?
જવું જ જઈએ.
હવે જઈએ તાને. હવે હું કેવું, ખાલી ખોટું મોડું થાય એના કરીને કૂતરો બૂતરો ચોય કરતો નહીં કોઈ કઈ
હેતામાં જલ્દી જઈને આવતા રહીએ. ના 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 ના, આ લેબર.
ના, આ પેલું અમુડ્યું પેન્સિલ લેબર.
એ સાઈડ ઘરે આવ્યો.
હા,
હા,
અમે ત્યાં છો હેતમાં, અમે તો ગોમમાં રહીએ ને ગોમથી ડાયરેક્ટ નોકરી કરવા નહીં જવાનું. અરે ઘણા દાડે આવ્યો તો મારા ભાઈ બહેન બહેન
અમેરિકા હોય પા રે.
અમેરિકાનો બિસ્કુટ છે આપા
હા, મસ્ત લાયા હો. ઈવન ગોમનો છું.
તાને એટલે અમુક અમેરિકા યાર ઘર બર પ્લોટ લીધેલો છે આપણે અમે.
હેડો જઈએ આપણે તારી બાજુ.
હવે ત્યાં જીએડો
હેલો.
જગુબા, તાન હું જાઉં.
હા, ચમ
શમ
માર તો પેલા કપામાં ખેતરમાં પાણી વાયું છે.
આજે હું લેવા આવ્યો?
આજે વરાતું હશે યાર, તમે છો હાલ?
એટલે પણ આજ વારો હતો તો વાળ્યું.
આજે નવ.
એટલે તમે સામે ભેગા થશો રાજુભાને
હા, તાન જતા હો.
પછી
પછી
હા
હા
થતા તો પા એ તો જૂના ડોહો છું આપણા,
હા,
હા હા થતાય.
ભૂલો ના પા. હવે
બહુ થાય.
મિત્રો, આ છે અમારા સંધુભા, આ ભેમુભા. આ ખાલી કોઈ હેતરમાં એવું ઘર બનાવ્યું છે ને, તો મને તો અમેરિકા જવાનો આનંદ જ નથી થતો. હું તો ઓઇલ લેવું એવું જ લાગે છે મને. આ મારું લોકેશન એવું મસ્ત છે ને, અને અમેરિકા જવાનું એ પણ ગમતું નથી. પણ શું કરે, આ તો જવું પડે નોકરીના લીધે. આ જબરજસ્ત તારી બુદ્ધિ છે. હવે તારે જઈએ, હવે મોડું થાય છે તે આપણે.
હા, જીઓ.
આ તો મજા આવી ગઈ. હવે આપણા રાજુભાઈ ઘેર જઈએ, તેમાં મજા આવી ગઈ આજે.
મજા આવી જાય ને?
હું હારે અમેરિકન બિસ્કુટ શું હતો?
ચલો મસ્ત હતો.
તારી યાર ઈ તો તમે આવો તો એક વખત આપણે રાજુભાઈ તમારે બધો મારા લઈ જવા છું, પ્લેનમાં બેસાડીને લઈ જવા છે તમને બધાને એક દિવસ તો જુઓ ખાલી મજા આવી જાય.
કેટલી મજા આવે.
તમે એક વખત આવો સિટીમાં એ પ્લોટ લીધેલો છે, સિટીમાં મારો પ્લોટ છે.
સિટીમાં રહો. આટલું બધું જ શું?
એ જગબા શાના ઘર આવશે?
આ પેલું હમું રહ્યું કે રાજુબા બે હે એવું લાગે છે.
હા હવે તાન જે રાજુબાના બધા પગે લાગજો પા, કોઈ ભૂલતા ના.
હા, ઓ ઓ. ઓ યાર, આપણે રાજુબા આપણા મેન
હા.
હા આવી હતું નહીં.
ડોહા.
આ.
અરે હા, ઘણા દાડે બધા મિત્રો છૂટ્યા છે આજ તો મારા. ઓહોહોહોહો, આવો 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 આવો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા રાજુબા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવો આવો, રામ રામ બધાને, રામ રામ, સામુ બાળક.
તાર મુબારક, તાર મુબારક.
બેહો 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 બેહો, બધા બેહો બેહો. ઘણા દાડે ભૂલા પડ્યા હતા, તો નવા વર્ષ
તાણે યાર
અરે યાર, નવું વર્ષ નહીં.
રામ રામ કરવા આવ્યા
તાણે નવું વર્ષ એટલે હા રાજુબા તારા પાર આવવું જ પડે અમારે.
છો. તમે ક્યારે આવ્યા અમેરિકાથી યાર?
અમે પમદાર જ આયા એટલે દિવાળી બિવાળી કરી ઘેર હું કોઈ હેતેમાં ઓઠું મારતા હતી.
બરાબર બરાબર, એટલે રામ રામ કરવા નીકળી પડ્યા એમ?
તારે બધાને હું લઈને આવ્યો યાર.
આ બધાનું ઘેર જઈને આવ્યા?
સવારે વહેલો 5 વાગે ઉઠી ગયેલો.
હું વાત કરો છો તો સારું જ કહેવાય કે યાર.
5 વાગે ઉઠી મારા મેંડલ પાંજી આવ્યો.
હું એ અત્યારે ખાઈ પીને બેઠો હતો, કીધું આરામ તો કરું, પણ આ તો તમે આવી ગયા અત્યારે દાળ.
તાને યાર તારા માટે પેશે.
હું તો હજુ વિચાર કર્યું તું કે કીધું પેલા આપણા રે ને સાગોભા ઈવાની જઉં અને એમ તો ફટો ફટો બધો ઘેર જઉં.
હા અલે હું યાર વાત કરો, તમારા પાણ આવતા પણ એ તો કપમ પોણી વાળ્યું તું આજે.
એટલે આજ જ વાળી છે પોણી.
તાને યાર વારો હતો ઈવન આજે.
અરે તહેવારના દાડા વાળી પોણી વળાઈ યાર આજે.
હા હું તો એ કહું છું પણ એ કે મારો વારો હતો.
હું કહેતા હોજે આબાન કહેતા હતા,
હોસાબા ગયા તમે ના થતા, એ આવશી જતા.
ઓય આબાન કહેતા હતા.
તમારે આટલી ઉંમર શોખ ભય ભય પડે શું લેવાનું?
એ વાતે હાચી યાર.
તમારે તો ઘરે મોટું કા બિસ્કુટ લાવ્યો છું અમેરિકાથી.
હું વાત કરે છે યાર, લાય લાય લાય.
તાની યાર તો આઈટમ તો જુઓ ખાલી.
અરે હા, જબરી લાયા છે ને તો આઈટમ અમેરિકાની.
તાને
હા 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 હા, જોર લાયા છે.
તમારા માટે તો આમ કાજુ વાળા બિસ્કુટ લાવ્યો.
હું વાત કરો છો? હા, જોરદાર લાયા યાર.
તાની યાર,
લો લો, તમે થોડું ઘણું મોટું કરો યાર. હા, જબરજસ્ત લાયો છો.
તાની યાર,
આ તો અમેરિકાનો બિસ્કુટ
હું વાત કરો છો?
તાને
સ્પેશિયલ આપણા ઓલે લાવી.
હા હા,
આ માટે તો 1.5 લાખ રૂપિયા ખર્ચો કર્યો, પેચ્છે બનાવડાવ્યો.
હું વાત કરો છો યાર.
તાને હું કહું છું આ બેસતું વર્ષ એટલે સારું આમ જિંદગીનો નવો દિવસ હોય એવું લાગે છે આપણને નહીં?
હા હા હા, બોલો બોલો. એ તો ભાઈ અમે પહેલાની વાતો અલગ હતી યાર, અત્યારે તો પણ સમજે જેવું છે.
હા અત્યારે તો બધા એમ કે હેપી.
પહેલાં તો અમે કેટલા જણા બેસતા ભેગા થઈને, અત્યારે તો કોઈ નહીં. અમારા ભાઈ બંધ સોય નોકરી જો હોય ને એવું. અત્યારે રાતે શોખ 5-10 મિનિટ વળી ભેગા થશું આજે, એ પાછ થયા કે ના થયા ને એવું બધું.
હા હા થયા કે ના થયા?
તો પહેલાં જેવું રહ્યું નહીં યાર.
હા પેલા જેવું હવે રહ્યું નહીં.
હા, એટલે અત્યારે જવાનું એવાના ઘેર, ભાઈબંધોના ઘેર તો જવું જ પડે, નવું વર્ષ એટલે યાર.
હા અત્યારે તો પેલા તો સારું. હા
અને અમે જોઈશું હજુ ખાઈ પીને રાતે જઈશું એવાના ઘેર. અત્યારે તમે આવ્યા તો શું કરશો? ચા પાણી કરીએ, ઠંડુ મંગાવવું કે?
ના ના યાર પીતા આયા છીએ બધા ઘેર.
નહીં યાર, પીતર પીતા આવીએ.
હું વાત કરો છો?
તાન જગુભાઈ સાહેબ ના ગયા, મને ના પાડી મુએ.
પોણી બોણી લાવું?
પોણી બોણી ના, બધો ઘેર પીતા આયા.
બરાબર. તો બીજું શું કરું કયો? તમારી સેવા શું કરું કયો?
કશું સેવા નહીં કરી, શાંતિથી બેઠક કરો આપણે.
કશી નહીં.
હા હા, બોલો.
હું કહું, હા, આપણા સંધુભાઈ ભેંગવા બે, હા, ઘર મસ્ત બનાવ્યું છે.
હું વાત કરો છો?
તાણી ઘર, હા, મને તો એ રીતે ઊભું થવાનું જ મન નતું થતું.
એ તો પેલો હેતરમાં ડાગરો બનાવે છે એની તો વાત નહીં કરતા.
તાણે
હું વાત,
હા ઓ.
ડાગડો કહેવાય ને.
ડાગરો કહેવાય યાર.
એટલે હું તો ઘર સમજુ તાને.
એટલે યુવાને હેતરમાં કપા વાયેલા છે, બરાબર?
હા.
તે પેલા બિહારના કપા વાયેલા છે, એટલે એના ઓદરો માટે ડાગરો બનાવે છે. એટલે એ ની જ રહે છે બે જણા.
હા,
આના બે જણા એ જ રહે છે. આજ ભલે તમારા અંગાથી આવી ગયા છે, તો તમે આયા ને અમેરિકાથી એટલે તમે કીધું હોય એટલે આયા છે.
આ તો
નકર હમણાં હાલ જોજો ને, હમણાં જતા રહે.
હા
ઈવન તો ઓદરો ઘરે ફરી આયા કરે છે.
હા, આ તો મારા અંગાત આવ્યો નહીં બધા.
હમ. હા, તમે અમેરિકાથી આયા એટલે.
તમે એમ કહેતા હતા કે રાજુભા આવીને જ હમણાં.
હા, હવે હું જોતો ને એના તાણી બેઠેલા હતા, પણ હું તમારા લગભગ અડધો કલાક પહેલા જ હું આવ્યો છું યાર.
રાજુભાઈ, તમે એ સાઈડ. હા હા, હું કહું છું, આ તમને છોકરો તો આ કે હેપી ન્યુ યર, હેપી દિવાળી આપ.
બોલો બોલો. એ બધું આપણ ના ફાવે. આપણ તો રોમ રોમ જૂના જમાનાના રોમ રોમ જ કહેવાનું બધાને.
હા, હો,
એ બધું સિટીમાં ચાલે યાર, તમારે અમેરિકામાં ચાલે બધું.
આપણે ચાલો, પણ હું તો ઘેર આવતો રહું છું યાર.
હા બરાબર, પણ આપણે તો અમેરિકાની હોય કહેવા જઈએ તો ખબર ના પડે યાર.
મને તો મારા કંપનીમાં નોકરી કરી એ બધા કહેતા બધા લોકો કે શેઠ વાયકન વાયકન કરો.
હા,
અમુક ના ભાઈ, મારા ગોમ જેવી મજા ના આવે.
ના, એ ગામ એ ગામ કહેવાય યાર.
ના રાજુબા, આ મકાઈ વાઈએ કે હું
હમ. હવે મકાઈ વાવી છે અને અમે થોડું ઘઉં ને એવું વાવવું છે, તે કીધું વાઈએ. આ પેની આપણે ઘર છે, હોય આવીને ઊંઘ્યો તો.
આ વખત ઘઉં પોકારજો પાછા આપણે.
હા હા, આપે આપે યાર, તમારા માટે શું ના થઈ યાર.
હા, ઘઉં બહુ પોકારજો પા.
ચલા બે બોરી મોકલાવું ત્રણ?
હવે બે બોરી, બે બોરી તો 12 મહિના ચાલે. આ અમારે તો શેવડી જેવડી રોટલીઓ આવડી આવડી
બરાબર, કશું વાંધો નહીં. એ તો વાત સાચી છે. અમેરિકામાં તમે ખો ના તો ચાલે યાર. શું કે ઠંડા ઠંડા સોય સોય એસીમ ને એસીમ રહેવાનું, હવે મજા આવી જાય.
અમારો ચાલે. પણ મને તો આપણા ગામની બે આપણે ગોઠવીએ એક દાડો જઈએ બધા.
અમન ચારે લઈ જાઓ તમે અમેરિકા યાર. એવું છે એમ?
હા,
એક રિક્ષા કરી.
રિક્ષા, અલ્યા રિક્ષા જતી હોય યાર, તું એ શું વાત કરે છે યાર.
રિક્ષામાં ના જઈએ કહીએ તમે. એ તો વિમાનમાં તમે બિહારીને લઈ જજો એટલે આમ ગભરાઈ જાઓ તમે તો.
હા, વિમાનમાં જવાનું આમ ભલું ઉડે થુમ દઈને તમને ખબર ના પડે.
ચું આમ બીક ના લાગે?
એ તો બીક ના લાગે.
તો હું કહું છું, તો આપણે તો રોમ રોમ કરી દીધા, તો મિત્રોને પણ કહી દઈએ તો
હા હા. તો મિત્રો, આજના અમારા નવા વર્ષના તમને રોમ રોમ છે. આ રીતે અમને આ વિડીયોમાં બહુ સપોર્ટ કરજો. તો આ વિડીયો અમારો બેસતા વર્ષ વિશેનો હતો. તો આ વિડીયોને બહુ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. આ વિડીયોને જરૂરથી જોજો.
શેર કરજો મિત્રો. તો મિત્રો, જય માતાજી.
જય માતાજી.